વિશ્વ ફિઝિયોથેરાપી દિવસ નિમિત્તે ભેસાણ શહેરમાં આવેલા સામૂહિક આરોગ્ય કેન્દ્રની મુલાકાત લેવામાં આવી હતી. અહીંના ફિઝિયોથેરાપી વોર્ડમાં ફરજ બજાવતા ડોક્ટર ડોંડિયાએ જણાવ્યું હતું કે રોજના ત્રીસથી વધુ દર્દીઓ વિવિધ પ્રકારના દુખાવા અને શારીરિક તકલીફો માટે અહીં ફિઝિયોથેરાપીની સારવાર લેવા માટે આવે છે. આ વોર્ડમાં પંદર જેટલા જુદા જુદા મશીનો ઉપલબ્ધ છે, જેનો ઉપયોગ દર્દીની તકલીફો અને જરૂરિયાત મુજબ કરવામાં આવે છે. આ વોર્ડ દ્વારા આપવામાં આવતી ફિઝિયોથેરાપી સારવારથી ઘણા દર્દીઓને રાહત મળી છે અને તેમના જીવનની ગુણવત્તામાં સુધારો થયો છે.
એવા પેશન્ટો પણ આપણી સાથે હોય જે ભેસાણ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે આવેલ ફિઝિયોથેરાપીમાં રેગ્યુલર કસરત કરવા આવતા હોય, તો આપણે આપણી સામે જ એક વ્યક્તિ હોય તેને પૂછીશું કે કાકાને શું તકલીફ હતી અને કેટલા સમયથી આવે છે. હાજી, આપનું નામ?
મારું નામ પ્રવીણભાઈ મોહનભાઈ ખૂટ, ખારચિયા વાકુના.
ગામ?
અને હું આ પંદર દિવસથી આ ફિઝિયોથેરાપી કરાવવા આવું છું. મારો હાથ કાપવાથી સ્નાયુનો દુખાવો બહુ થતો હતો, એટલે આ ડૉક્ટર મારું ફિઝિયોથેરાપી કરે છે, એનાથી મને ઘણી રાહત થઈ છે અને મને થોડોક આરામ મળ્યો છે અને કામ બહુ આ સાહેબનું સારું છે.
પહેલાં તમને કેટલો દુખાવો થતો હતો?
પહેલાં તો મને બહુ અતિશય દુખાવો થતો, એને અટાણે ત્રીસ ટકા તો રાહત થઈ જ ગઈ છે અને હજી રાહત થાય. સાહેબ કહે છે કે હજી ફિઝિયોથેરાપી કરવા આવજે એટલે હજી રાહત થાય ઘણી એમ.
ટૂંકમાં કસરત કર્યા પછી તમે રેગ્યુલર આવો છો અને સાહેબ જે તમને ટ્રીટમેન્ટ આપે છે એમાં તમને ફાયદો છે, બરોબર ને?
હા હા, એમાં ઘણો ફાયદો છે એમ.
આજે આપણે ભેસાણ શહેરની અંદર ફિઝિયોથેરાપી સેન્ટરની મુલાકાત લીધી, પેશન્ટોને મળ્યા અને ડૉક્ટરને મળ્યા. ફિઝિયોથેરાપીથી શું શું તકલીફ દૂર થાય છે તે પણ આપણે જાણ્યું. કેમેરામેન ગોપાલ પટની સાથે હું મેલવાણી તરુણ, Abtak News, Bhesan. આજે જ્યારે વિશ્વ ફિઝિયોથેરાપી દિવસ હોય ત્યારે ભેસાણ શહેરની અંદર સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ફિઝિયોથેરાપી સેન્ટર પણ આવેલું હોય, ત્યાં ડૉક્ટર પર ડૉક્ટર તબીબ તરીકે ફરજ બજાવતા ડોંડિયા સાહેબ ફિઝિયોથેરાપીના ડૉક્ટર હોય, તેની પણ સરાહનીય કામગીરી હોય. ત્યાં ભેસાણ શહેરની અંદર આવેલ ફિઝિયોથેરાપીના ડૉક્ટર ડોંડિયા સાહેબ પાસે આપણે જાણીશું કે ફિઝિયોથેરાપીને કારણે શું શું લોકોને તકલીફ દૂર થાય છે અને કેવા કેવા વ્યક્તિઓને ફિઝિયોથેરાપી લેવી જોઈએ. હાજી સર.
આજે સૌ પ્રથમ તો આઠ સપ્ટેમ્બર એટલે વિશ્વ ફિઝિયોથેરાપી દિવસ છે, એટલે તમામ ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર ભાઈ બહેનોને ફિઝિયોથેરાપિસ્ટ દિવસની શુભકામના. અહીંયા આપણે સામૂહિક આરોગ્ય કેન્દ્ર ભેસાણ, જિલ્લો જુનાગઢમાં રેગ્યુલર સરકારી હોસ્પિટલમાં ફિઝિયોથેરાપી ડિપાર્ટમેન્ટ ચાલુ છે. અહીંયા લગભગ આજુબાજુના ગામડાના ઘણા દર્દીઓ કે જે પેરાલિસિસના હોય, કોઈને સાંધાના દુખાવા છે, ખંભા જકડાઈ જવા, કમરના દુખાવા છે, ગાદી ખસી જવી છે, ડોકના પ્રોબ્લેમ છે, ઘણા પેશન્ટ રોજના લગભગ ત્રીસથી પાંત્રીસ પેશન્ટ રોજ અહીંયા આપણે લાભ લે છે અને એમને સારી રિકવરી આવે છે. એમને જો રેગ્યુલર ડૉક્ટર દ્વારા કહેવામાં આવે છે કસરત, ખાણીપીણી ને બધું જો પાલન કરવામાં આવે તો એમને સૌ સારું એવું રિઝલ્ટ મળે છે. સૌને ફિઝિયોથેરાપી દિવસની શુભકામના.
આપણે ભેસાણ સિવિલ હોસ્પિટલ ફિઝિયોથેરાપીની મશીનરી ક્યાંથી આવેલ છે?
આપણે અહીંયા ડિપાર્ટમેન્ટમાં લગભગ બધા મશીન છે. એક તો ઇલેક્ટ્રિકલ સ્ટિમ્યુલેશન કે જે પેરાલિસિસના દર્દીને મોટા ઝટકા આપવામાં આવે છે, પછી નસના દુખાવો હોય તેમને ટેન્સ, આઈએફટી, શેક માટે જોઈએ તો એસડબલ્યુડી છે, ડોકના ખેંચાણ માટે સર્વાઇકલ ટ્રેક્શન છે, સાયકલિંગ છે, એવા ઘણા બધા લગભગ બધા આપણે સાધનો અહીંયા અવેલેબલ છે જ.
આજ આજના યુવાનોને તમે ફિઝિયો કસરતના અનુસંધાને શું સંદેશો આપવા માગો છો? વોકિંગ, ફિઝિયો, શરીરના તકલીફ ન પડે અનુસંધાને શું શું કસરત કરવી જોઈએ?
ફિઝિયોથેરાપિસ્ટ તરીકે અત્યારના યુવકોને હું એક સલાહ આપું છું કે ભવિષ્યમાં આપણે ડાયાબિટીસ છે, બીપી છે, અત્યારે આવા રોગનો ભરડો બહુ વધારે છે, તો જો તમે રેગ્યુલર થોડી કસરત, ડાયટમાં થોડું જો ધ્યાનપાન દો તો ભવિષ્યમાં આવા બધા રોગ થવાનો ચાન્સીસ બહુ ઓછા રહે. એટલે રેગ્યુલર કસરત કરવી જોઈએ, ખાવા પીવામાં ધ્યાન દેવું જોઈએ, એ જ આજના યુવકોને સલાહ છે.